નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં માન્ય વડાપ્રધાન સંસદમાં પણ કેટલું જુઠ્ઠાણું ઓકી શકે છે અને પછી પોતાની સ્પીચને કઈ રીતે એડિટ કરી શકે છે એની આપણે વાત કરવાની છે. પણ એ પહેલા આજે બહુ જ મહત્વના જે સમાચારો છે એની થોડીક વાત કરી લઈએ. અને અમે તમને કહીએ છીએ કે અમે પણ જે વાત કરીએ છીએ એ તમે ચેક અને ક્રોસ ચેક કરજો. અમે સાચી વાત કરીએ છીએ, ટકોરાબંધ વાત કરીએ છીએ અને તમને એમ લાગે કે આમાં છે ને કોઈ ખોટી વાત છે તો તમારે એ ચેક અને ક્રોસ ચેક કરીને અમને જણાવવું. અમારી ભૂલ હશે તો અમે જરૂર તમને કહીશું કે અમે કાનની બૂટ પકડીએ છીએ. આજે સમાચારો જે છે એમાં સૌથી વધુ મહત્વના સમાચાર જે છે એ મહારાષ્ટ્રની એનસીપી એટલે કે શરદ પવારે સ્થાપેલી રાષ્ટ્રવાદી કોંગ્રેસ, એના અજીત દાદા પવાર એટલે કે જેને ભારતીય જનતા પાર્ટીએ ઈડી વગેરેની નોટિસો આપીને સિત્તેર હજાર કરોડનો ભ્રષ્ટાચાર જેમણે કર્યો છે એવી નરેન્દ્ર મોદીએ વાતો કરેલી, એમને એ જ અઠવાડિયે નાયબ મુખ્યપ્રધાન બનાવી દીધા ભારતીય જનતા પાર્ટીના ખેમામાં. એ અજીત પવારની ફૂટેલી એનસીપીને ચૂંટણી પંચે સત્તાવાર એનસીપી જાહેર કરીને એનું જે સિમ્બોલ હતું એ પણ એને આપી દીધું. અને જેમણે એ એમના કાકાશ્રીએ જેમણે એની સ્થાપના કરી એમને એમના પક્ષનું નવું નામ સૂચવવાનું કહ્યું, એટલે એનસીપી શરદચંદ્ર પવાર એવું નામ હવે પવાર સાહેબે સ્થાપેલી એનસીપી ના એમના ઘટકનું આ નામ રહેશે. એમનું ચૂંટણી ચિહ્ન પણ બદલાશે. જે રીતે શિવસેના તોડીને ભારતીય જનતા પાર્ટીએ પોતાની સાથે એકનાથ શિંદે જૂથને જોડીને એકનાથ શિંદેને મુખ્યમંત્રી બનાવ્યા અને શિવસેનાની સત્તાવાર રીતે એકનાથ શિંદેની પાસે જે શિવસેના છે એને સત્તાવાર શિવસેના જાહેર કરાવી ચૂંટણી પંચ પાસે અને ઉદ્ધવ ઠાકરેને શિવસેના ઉદ્ધવ ઠાકરે જાહેર કરાવી. ખેલ ચાલી રહ્યા છે પાર્ટીઓ તોડવાના અને પોતાને મજબૂત કરવાના. બીજાઓને આધારે ભારતીય જનતા પાર્ટી મજબૂત થઈ રહી છે અને દાવા કરે છે કે ત્રણસો ને સિત્તેર બેઠકો અમે જીતીશું અને એનડીએ તો ચારસો ને પાર.
બીજી એક મહત્વની વાત એ કુમકુમ બિનવાલ કરીને બહુ જ પ્રતિષ્ઠિત પત્રકાર છે, એમણે કહ્યું છે કે નીતિશ કુમારની જેડીયુના સત્તર ધારાસભ્યો લાપતા છે. તેજસ્વી યાદવે કહ્યું હતું કે કુછ ખેલા હોગા, અને એ કહે છે કે એ સત્તર ધારાસભ્યો લાપતા છે. આપણે એને કન્ફર્મ નથી કરતા, પણ આ કુમકુમ બિનવાલે વાત કરી છે. અને નીતિશ કુમાર કુર્નિશ બજાવવા માટે દિલ્હી પહોંચી ગયા છે, નરેન્દ્ર મોદીને કુર્નિશ બજાવવા માટે, અમિત શાહને કુર્નિશ બજાવવા માટે, કારણ કે એમનો રિમોટ કંટ્રોલ હવે નરેન્દ્ર મોદી અને અમિત શાહની પાસે છે. બિહારના મુખ્યમંત્રી ભલે નવમી વખત બન્યા હોય. બીજા એક સમાચાર વહેતા કરવામાં આવ્યા, જે સમાચારોમાં કેટલું સત્ય છે એ ખબર નથી, પરંતુ સમાજવાદી પાર્ટી સાથે રાષ્ટ્રીય લોકદળના જયંત ચૌધરીએ જે જોડાણ ઉત્તર પ્રદેશ માટે કરેલું છે ને એ ઇન્ડિયા અલાયન્સમાં છે, એમને ચાર બેઠકો ફાળવવાની વાત થઈ છે. એ દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના નેતાને મળ્યા અને હવે છે ને ઇન્ડિયા બ્લોકમાંથી એ નીકળી જશે એવી અફવા વહેતી કરવામાં આવી છે, પરંતુ અખિલેશ યાદવે એને રદિયો આપ્યો છે. આજકાલ આવા સમાચારો વહેતા કરવામાં ખૂબ આવે, એટલે હું કહું છું કે આપણે ચેક અને ક્રોસ ચેક કરવું પડે. દિલ્હીમાં આજે કર્ણાટકના મુખ્યમંત્રી અને કેરળના મુખ્યમંત્રી, ધારાસભ્યો અને સાંસદો એ દેખાવો કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છે, કારણ કે કેન્દ્ર સરકાર એમની પાસેથી જે નાણાં કરવેરા તરીકે રાજ્ય પાસેથી મેળવે છે એમાંથી જે ભાગ એને આપવો જોઈએ એને બદલે સો રૂપિયામાંથી માત્ર ચૌદ રૂપિયા આપે છે. એટલે કે દક્ષિણના પાંચેય રાજ્યોમાં આ પ્રકારની ભાવના છે. એટલે કર્ણાટક અને કેરળે આ શરૂ કર્યું. ડીએમકે એટલે કે તમિલનાડુના જે સત્તાધારી પક્ષ છે એણે તો અગાઉ મંત્રીઓના ચેમ્બરો આગળ છે ને આ પ્રકારના દેખાવો શરૂ કર્યા જ હતા. આંધ્ર અને તેલંગણ પણ ભવિષ્યમાં કરશે, કારણ કે આ બાબત બહુ જ સંવેદનશીલ છે. વિકસિત ભારત, ભારત વિકસી રહ્યું છે અને એના દાવાઓ કરવામાં આવી રહ્યા છે. એકસો ને ચાલીસ કરોડની જનતામાંથી બ્યાસી કરોડની જનતાને મફત રાશન આપવામાં આવે અને નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાન દાવો કરે છે કે આપણે વિકસિત રાષ્ટ્ર છીએ. બ્યાસી કરોડને પંગુ બનાવી દેવામાં આવે છે. સરકાર છે ને દર વર્ષે મોદી એ દાવા કર્યા હતા કે દર વર્ષે બે કરોડ લોકોને સરકારી નોકરી આપવામાં આવશે, પરંતુ ઠનઠન ગોપાલ મફતનું રાશન આપીને વોટ ઉઘરાવવાની એમની આ કારીગરી છે અને એ આપણે જોઈ શકીએ છીએ.
આજે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા વિના ઇલેક્શન કમિશનના કમિશનર ને મોદી મોદીને જે ગમે એને હવે તો ઇલેક્શન કમિશનના કમિશનર મૂકી દેવાના, એને માટેની બેઠક પણ આજે જ એ યોજવામાં આવી છે. અને આજની બહુ જ મહત્વની જે ઘટના છે જેને વિશે આપણે વાત કરવાના છીએ એ નરેન્દ્ર મોદીએ બહુ જ યાદ કરે છે, એમને બહુ યાદ આવે છે, એનું સ્મરણ બહુ થાય છે પંડિત જવાહરલાલ નહેરુનું. એને એની એની તુલનામાં એ આવી શકે એમ નથી. પંડિત જવાહરલાલ નહેરુએ તો સો પુસ્તકો લખ્યા છે. નરેન્દ્ર મોદીએ પોતાના જીવન ચરિત્ર ઉપર કદાચ સો પુસ્તકો લખાવ્યા હશે. થોડા ઘણા એમણે પણ સંપાદન કર્યું છે, કેટલાક લખ્યા છે, પણ નહેરુના તોલે તો એ આવી શકે એવી સ્થિતિમાં નથી. પણ નહેરુને બદનામ કરવામાં એ ક્યારેય પાછા પડતા નથી. આજે રાજ્યસભામાં એમણે રાષ્ટ્રપતિના અભિભાષણનો ઉત્તર આપતા ફરીને નહેરુને યાદ કર્યા. અને નહેરુને જ્યારે યાદ કર્યા ત્યારે અમે નરેન્દ્ર મોદીની પોતાની વેબસાઇટ ઉપર ગયા અને એનો એની જ્યારે પ્રિન્ટ લીધી ત્યારે એમાં એમને એમણે એ પંડિત જવાહરલાલ નહેરુને વિશે જે વાતો કરી એ નથી, પરંતુ ગોદી મીડિયા જે કહેવાય છે, મોદીનિષ્ઠ મીડિયા, મીડિયા ઉપર એમનો કંટ્રોલ છે, એ મીડિયામાં એ સમાચાર જરૂર પ્રકટ થાય છે. એટલે મોદી જે જુઠ્ઠાણું કહે છે અથવા અર્ધ સત્ય કહે છે, અડધી પડધી વાતો કરે છે, આઉટ ઓફ કોન્ટેક્સ્ટ વાતો કરે છે અને નહેરુને હજી પણ બદનામ કરવાની કોશિશ કરે છે. પંડિત જવાહરલાલ નહેરુને ગુજરી ગયા ને તો કેટલા વર્ષો થયા? ઓગણીસો ચોસઠ ના મે મહિનામાં એ ગુજરી ગયા, પરંતુ એમને રાહુલ ગાંધીનું ઓબ્સેશન છે, નહેરુ ગાંધી પરિવારનું ઓબ્સેશન છે, એટલે નહેરુથી માંડીને રાહુલ ગાંધી સુધી એ સતત મને લાગે છે કે એ ઊંઘમાં પણ કણસતા હશે. એટલે આજે એમણે રાજ્યસભામાં કહ્યું, कांग्रेस सांसद राहुल गांधी ने हाल ही में एससी, एसटी और ओबीसी के कम प्रतिनिधित्व की बात की थी। इस पर जवाब देते हुए प्रधानमंत्री मोदी ने कहा, नेहरू जी कहते थे कि अगर एससी, एसटी और ओबीसी को नौकरी में आरक्षण मिला तो सरकारी कामकाज का स्तर गिर जाएगा। आज जो ये आंकड़े गिनाते हैं उसका मूल यही है। अगर उस समय सरकार में भर्ती हुई होती तो वो प्रमोशन के बाद आगे बढ़ते, आज यहां पहुंचते। एक बार नेहरू जी ने मुख्यमंत्रियों को चिट्ठी लिखी थी जिसमें लिखा था कि मैं किसी भी आरक्षण को पसंद नहीं करता और खासकर नौकरी में आरक्षण को तो कतई नहीं, कतई नहीं।
मैं ऐसे किसी भी कदम के खिलाफ हूं जो अकुशलता को बढ़ावा दे, जो दोयम दर्जे की तरफ ले जाए। इसी के आधार पर मैं कहता हूं कि कांग्रेस आरक्षण की जन्मजात विरोधी है। નરેન્દ્ર મોદી જે જુઠ્ઠાણાઓ ઓકે છે એનો જવાબ છે ને લેવા માટે એમના આદર્શ પુરુષ માધવ સદાશિવ ગોલવલકર, એમની જે બંચ ઓફ થોટ છે અને વિચાર નવનીત એનું હિન્દી સંસ્કરણ છે, આરએસએસના દ્વિતીય સરસંઘ ચાલક માનનીય માધવ સદાશિવ ગોલવલકર આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ માટે ગીતા સમાન છે અને એની અંદર જે લખવામાં આવ્યું છે એ આંબેડકરે જે ભૂલ કરી છે એના સંદર્ભમાં અમે પહેલા એનો થોડોક ઉલ્લેખ કરી લઈએ. એ કે છે કે શિડ્યુલ કાસ્ટને આંબેડકરે દસ વર્ષ માટે, from the day we became republic in nineteen fifty, એ અનામત આપવામાં આપવાનું કર્યું, but it is going on being extended. Continued special privileges on the basis of caste only is bound to create vested interest in them in remaining a separate entity that would harm their integration with the rest of the society. Bunch of થોટ્સમાં એને વધુ વિગતો પણ છે અનામતની વિરુદ્ધમાં આરએસએસની ભૂમિકા. આજકાલ આરએસએસના સરસંઘ ચાલક મોહનજી ભાગવત એ નરેન્દ્ર મોદીની જેમ યાવત ચંદ્ર દિવાકરો અનામત ચાલુ રહેશે એના નારા લગાવે છે, કારણ કે વોટ જોઈએ છે, દલિતોના વોટ જોઈએ છે, આદિવાસીઓના વોટ જોઈએ છે, ઓબીસીના મસીહા થવું છે. અને એટલે જ કહું છું કે આની અંદર પણ બહુ જ સ્પષ્ટ રીતે ડોક્ટર આંબેડકર ने अनुसूचित जाति के विशेषाधिकार का प्रावधान उन्नीस सौ पचास में हमारे गणतंत्र की स्थापना के मात्र स्थापना से मात्र दस वर्ष की अवधि के लिए किया था, परंतु इसे निरंतर बढ़ाया जा रहा है। केवल जातिगत आधार पर अनवरत विशेषाधिकार हम में पृथक समूह ही बने रहते हैं, रहने निहित स्वार्थ भाव जगाने को बाध्य है। इस कारण शेष समाज के साथ उनकी एकात्मता को क्षति पहुंचेगी। ઓગણીસો એક્યાસી અને ઓગણીસો અને બે હજાર બાર એની પ્રતિનિધિ સભા એટલે કે આરએસએસ ની પાર્લામેન્ટની પાર્લામેન્ટ જે ગણાય એમાં જે ઠરાવો અનામત વિશે પસાર થયા છે કે આ કાખ ગોળીને જેટલી જલ્દી ફગાવી દેવામાં આવે એટલું દેશનું કલ્યાણ થશે. આ દસ વર્ષની મુદતની જે વાત કરે છે એ પણ જુઠ્ઠાણું છે.
દસ વર્ષ પોલિટિકલ રિઝર્વેશનની વાત માટેના હતા. નરેન્દ્ર મોદીના પુસ્તકોનું જે સંપાદન કરે છે, ભારતીય જનતા પાર્ટીના જે પ્રવક્તા છે, અગાઉ સાધનાના તંત્રી રહ્યા છે, સાધના એટલે કે આરએસએસના મુખપત્રના, અને અમારા સન્મિત્ર એવા કિશોર મકવાણાએ એક પુસ્તિકા લખી છે અનામત ઉપર ચોખવટ કરતી, કારણ કે આરએસએસમાં, ભારતીય જનતા પાર્ટીમાં એ એવો પ્રચલન છે કે અનામત તો માત્ર દસ વર્ષ માટે હતી. અને કિશોર મકવાણાએ ત્રણ પ્રકારની અનામતની સ્પષ્ટતા કરી છે. એક અનામત પોલિટિકલ રિઝર્વેશન, જે દસ વર્ષ માટે વિધાનસભા અને વિધાન વિધાનસભા અને લોકસભા માટે, અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે માત્ર દસ વર્ષ માટે એ અનામત હતું, પોલિટિકલ રિઝર્વેશન. એ પોલિટિકલ રિઝર્વેશન સતત એક્સટેન્ડ થતા જ ગયા, કારણ કે બધા રાજકીય પક્ષોને એની ફાવટ આવી ગઈ. એટલે નરેન્દ્ર મોદી ની પાર્ટી પણ એ જ કરતી રહી અને કોંગ્રેસ પણ એ જ કરતી રહી, અને એ પોલિટિકલ રિઝર્વેશન આજે પણ ચાલુ છે. એનો સૌથી પહેલો વિરોધ જો કોઈ કરતું હોય તો બાબા સાહેબ આંબેડકરના પૌત્ર બાળા સાહેબ આંબેડકર, બાળા સાહેબ એટલે કે પ્રકાશ આંબેડકર, એડવોકેટ પ્રકાશ આંબેડકર બબે વખત એ સાંસદ બન્યા અને અત્યારે ઇન્ડિયા અલાયન્સમાં છે મહારાષ્ટ્રમાં. ગઈકાલ સુધી એ નરેન્દ્ર મોદી માટે કામ કરતા હતા, કારણ કે એ વંચિત બહુજન આઘાડી જે કરી એમણે એમઆઈએમ સાથે મળીને મહારાષ્ટ્રમાં ગઈ લોકસભામાં જે રીતે કોંગ્રેસ અને રાષ્ટ્રવાદીની સાથે ઘર માંડ્યું હતું, એને કારણે આઠ બેઠકોનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને કરાવી આપ્યો હતો. આ પોલિટિકલ રિઝર્વેશન ખતમ કરી દેવા જોઈએ, એને માટે એકમાત્ર જો કોઈ ઝુંબેશ ચલાવતા હોય તો એ પ્રકાશ આંબેડકર ચલાવે છે. બાકીના તમામ પક્ષો એને એક્સટેન્ડ કર્યા કરે છે. કિશોર મકવાણા લખે છે એમાં પુસ્તકમાં કે શિક્ષણમાં અને સરકારી નોકરીઓમાં અનામત એટલે કે દલિતો માટે, આદિવાસીઓ માટે એની કોઈ સમય મર્યાદા નિર્ધારિત કરવામાં આવેલી નથી. આ દસ વર્ષની વાત છે ને એ જુઠ્ઠાણું છે. ભારતીય જનતા પાર્ટીના જ પ્રવક્તા છે કિશોર મકવાણા, નરેન્દ્ર મોદીના પુસ્તકોનું સંપાદન કરે છે. આરએસએસ વાળા એમ કે છે કે દસ વર્ષ માટે ના રિઝર્વેશન.
આટલી વાત આપણે કરીએ અને હવે બીજી વાત, એની બીજી બાજુ. તમારે છેલ્લે સુધી આ એપિસોડ એટલા માટે જોવો પડે કે અમે સત્ય શું છે એની વાત કરીએ છીએ. નરેન્દ્ર મોદી જ્યારે નહેરુને ટાર્ગેટ કરે છે ત્યારે નરેન્દ્ર મોદી સરદાર પટેલને પણ ભાંડે છે. નરેન્દ્ર મોદી જ્યારે નહેરુને ટાર્ગેટ કરે છે ત્યારે નરેન્દ્ર મોદી ગાંધીજીને પણ ટાર્ગેટ કરે છે, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને પણ ટાર્ગેટ કરે છે, એમને પણ ભાંડે છે. સરદાર પટેલ અનામતના વિરોધી હતા. પંડિત જવાહરલાલ નહેરુ અનામતના વિરોધી હતા. ગાંધીજી અનામતના વિરોધી હતા. પરંતુ અનુકૂળતા મુજબ નરેન્દ્ર મોદી માત્ર ને માત્ર નહેરુનું નામ લે છે. મેં બે હજાર ને અઢારમાં લંડનના એશિયન વોઇસમાં જે લેખ લખ્યો હતો એ લેખ મારી કોલમમાં, લંડનના એશિયન વોઇસની કોલમમાં, When Sardar Patel oppose reservation, ask scheduled caste to give up their inferiority complex, આ મારું ટાઇટલ હતું અને મેં એમાં વિગતે લખ્યું છે. સરદાર પટેલ અને કે એમ મુનશી, સરદાર સાહેબના નિષ્ઠાવંત નહેરુ સરકારના મિનિસ્ટર, ભારતીય વિદ્યાભવનના સંસ્થાપક, મુંબઈ સરકારમાં ગૃહમંત્રી રહેલા, સોમનાથનો જીર્ણોદ્ધાર કરવા માટે સરદાર સાહેબને જેમણે પ્રેર્યા એ કમા મુનશી, આપણા નવલકથાકાર કમા મુનશી, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ રહેલા કમા મુનશી. સરદાર સાહેબ અને કમા મુનશી બંને બંધારણ સભા વખતે જ્યારે આંબેડકર રિઝર્વેશનની વાત કરતા હતા, આંબેડકર સાહેબ એ અનામત દાખલ કરવાની, બંધારણીય જોગવાઈ કરવાની વાત કરતા હતા, ત્યારે સરદાર અને કે એમ મુનશી એમને એ એ મુદ્દો છોડી દેવાની વાત કરતા હતા. નરેન્દ્ર મોદી આ વાત નહીં કરે, કારણ કે નરેન્દ્ર મોદીને આ પ્રતિકૂળ લાગે છે. મહાત્મા ગાંધી એ કુશળ માણસોને જ પસંદ કરવામાં આવે એના આગ્રહી હતા, પરંતુ એ નહેરુ, એ સરદાર પટેલ, એ કે એમ મુનશી અને બંધારણ સભાએ શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબને માટે અનામતની જોગવાઈ બંધારણ સભામાં, બંધારણમાં કરી.
નરેન્દ્ર મોદી જુઠ્ઠાણા ઓકે છે. આ એક સંદર્ભ લઈને એ જુઠ્ઠાણું ઓકે છે કે નેહરુ અનામતના વિરોધી હતા. નરેન્દ્ર મોદી પોતાને ઓબીસી ગણાવે છે, પણ ઓબીસીની અનામત એ ઓગણીસો ને ચોરાણું થી દાખલ થઈ. ઓગણીસો ને નેવુંમાં જ્યારે વીપી સિંઘે મંડલ કમંડલ નો આખો ખેલ ચાલતો હતો, ત્યારે મંડલ પંચની ભલામણ મુજબ સત્યાવીસ ટકા અનામત ઓબીસીને જાહેર કરી અને એ વખતે ભારતીય જનતા પાર્ટી કમંડળનું રાજકારણ ખેલતી હતી અને ભારતીય જનતા પાર્ટી ઓબીસીના રિઝર્વેશનનો વિરોધ કરતી હતી. મારા મિત્ર અરુણ શૌરી એ વિરોધ કરતા હતા. દિલ્હીમાં ગોસ્વામીએ પોતાને આગ ચાંપી દીધી હતી. આજે ભારતીય જનતા પાર્ટી એમ કહેશે કે અમે તો વિરોધ નથી કર્યો, પણ વીપી સિંહની સરકારમાંથી એમણે મંડલ કમંડલના રાજકારણને પ્રતાપે જ ટેકો પાછો ખેંચી લઈને વીપી સિંહની સરકારને ગબડાવી હતી. આ આપણે જાણીએ છીએ. એના પછી એને ચેલેન્જ કરવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટે ઓગણીસો ત્રાણુંમાં ઓબીસી અનામત વિશેનો જે ચુકાદો આપ્યો એના એન્ડમાં, એટલે કે ચોરાણું સુધી ઓબીસીની અનામત હતી નહીં. જો કે બાબા સાહેબ આંબેડકરે એ જોગવાઈ બંધારણમાં કરી રાખી હતી. નેહરુ, સરદાર, કમા મુનશી આ બધાએ જે બંધારણને સંમતિ આપી હતી એ બાબા સાહેબે લખેલા બંધારણને એની અંદર એ જોગવાઈ હતી, પરંતુ ઓબીસીને જે અનામતનો લાભ મળ્યો એ ઓગણીસો ને ચોરાણું થી મળ્યો, ઓગણીસો ને સુડતાલીસ થી નહીં. એસસી અને એસટી ને ઓગણીસો ને સુડતાલીસ થી એનો ઓગણીસો ને પચાસ થી એનો લાભ મળ્યો, જ્યારે બંધારણ અમલમાં આવ્યું. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ આપણે રિપબ્લિક બન્યા. અને આઝાદીની લડતમાં હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગ એ તો છે ને બેતાલીસની ચળવળનો પણ વિરોધ કરી રહ્યા હતા. સાવરકર અને મોહમ્મદ અલી ઝીણા એ અંગ્રેજો અહીંયાથી ટળે એનો વિરોધ કરી રહ્યા હતા. એ લોકો અંગ્રેજીની અંગ્રેજોની સાથે મળીને બંગાળ બંગાળ, સિંધ અને વાયવ્ય પ્રાંતમાં સંયુક્ત સરકારો ચલાવતા હતા. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ બંગાળમાં ફઝલુલ હકની સરકારમાં નાણામંત્રી હતા. આ ઇતિહાસ સત્ય છે. માર્ચ ઓગણીસો ને તેતાલીસમાં સિંધમાં જ્યારે હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગની સરકાર હતી ત્યારે ત્યાંની પ્રાંતિક ધારાસભામાં પાકિસ્તાનનો ઠરાવ મંજૂર થયો હતો. હિન્દુ મહાસભાના ત્રણ મિનિસ્ટરોએ એનો વિરોધ કર્યો હતો, પરંતુ રાજીનામા નહોતા આપ્યા.
આ ઇતિહાસ નરેન્દ્ર મોદી તમને નહીં જણાવે, નરેન્દ્ર મોદીને અનુકૂળ જે ઇતિહાસ છે એ જ જણાવશે. આ એ જ ગાંધીજી, આ એ જ સરદાર પટેલ, આ એ જ જવાહરલાલ નહેરુ, આ એ જ કમા મુનશી, જેમણે એસસી, એસટી અને ઓબીસી ને માટેની અનામતની જોગવાઈઓનું સમર્થન કર્યું. કારણ બાબા સાહેબ આંબેડકરે કહી દીધેલું કે જો આ અનામતની જોગવાઈ ન કરવામાં આવે તો હું બંધારણ ઘડવા માટે તૈયાર નથી, હું રાજીનામું આપું છું. અને રાજીનામું લઈને બાબા સાહેબ આંબેડકર એ સરદાર પટેલને ત્યાં ગયા હતા. સરદારે એ રાજીનામું ફાડી દીધું કે ભીમરાવ, હું માણસોને ઓળખું છું, તમને એમ જવા દઉં, તમે જ કામ કરવાના છો. સરદાર પટેલ અને ભીમરાવ આંબેડકરની વિરુદ્ધમાં પણ ઘણા લોકો વાતો કરે છે, પરંતુ એ મહાન વિભૂતિઓને એમને જે મનમાં હતું એ કહેતા હતા, લખતા હતા. આજની જેમ શું ખેલ ચાલે છે એ વખતે નહીં, આ મહાન વિભૂતિઓ હતા. આજે વામણાઓનો યુગ આવ્યો છે અને એટલા માટે એક પતાકડું મળી ગયું અને વાંચી લીધું. અરે, નહેરુએ અનામતની પ્રથાને સતત સમર્થન ન આપ્યું હોત તો સત્તર વર્ષ સુધી નહેરુ એ પ્રાઇમ મિનિસ્ટર હતા, એમણે અનામતનો અમલ ન કર્યો હોત જો અનામતના એકદમ વિરોધી હોત તો. પહેલા એ લોકો જે મત ધરાવતા હતા, મેં કહ્યું એમ કે સરદાર પટેલ પણ અનામતના વિરોધી હતા, ગાંધીજી પણ અનામતના વિરોધી હતા. પુણે પેક્ટ થયો ત્યારે પણ રાજકીય અનામતના પણ ગાંધીજી વિરોધી હતા, પણ ગ્રેજ્યુઅલી એમના વિચારો બદલાયા. મેં કહ્યું એમ કે આરએસએસ ની તો ભૂમિકા જ અનામતની વિરુદ્ધમાં હતી. ઓગણીસો છ્યાસીમાં કે એક્યાસીમાં આરએસએસ ની શું ભૂમિકા હતી એ એ વખતે, અને પછીથી બે હજાર બારમાં શું ભૂમિકા હતી એ નરેન્દ્ર મોદીને ખબર હોવી જોઈએ. એટલે જ કહું છું કે અડધી પડધી વાતો કરીને નહેરુને બદનામ કરવાની વાત, નહેરુ કઈ ઉપરથી જવાબ આપવા નથી આવવાના. અને અત્યારે નહેરુ કેમ એમના હાથ બાંધી રાખે છે? નહેરુને બદનામ કરવાની કોશિશ, મને લાગે છે કે એનો બધાએ વિરોધ કરવો જોઈએ.
માત્ર નહેરુને ટાર્ગેટ કરવામાં આવે. કાશ્મીરના મુદ્દે પણ નહેરુ અને સરદાર સાથે ને સાથે હતા. ભારતીય જનતા પાર્ટીના પૂજ્ય પિતાશ્રી ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ લોકસભામાં કબૂલ્યું છે કે કાશ્મીરના મુદ્દે યુનાઇટેડ નેશન્સમાં જવાના નિર્ણયને અમારો ટેકો હતો, કારણ કે કેબિનેટમાં લેવાયેલો નિર્ણય હતો. ત્રણસો ને સિત્તેર નો ડ્રાફ્ટ સરદાર પટેલે અપ્રુવ કર્યો હતો. આ જુઠ્ઠાણા ઓકનારા માણસો એ જમ્મુ કાશ્મીરને મુદ્દે તો જુઠ્ઠાણા કાયમ ઓકતા રહ્યા છે. ત્રણસો ને સિત્તેર કાઢી નાખી, ત્રણસો ને ઇકોતેર નું શું? અમિત શાહ વારંવાર ઈશાન ભારતમાં જઈને કેમ કમિટ કરે છે કે ના ના અમે ત્રણસો ને ઇકોતેર નહીં કાઢીએ? સમજ્યા? તમારે આ બધું ચેક કરી લેવું છે. બંધારણ વાંચો, બંધારણની રક્ષા કરવાની છે આપણે, લોકશાહીની રક્ષા કરવાની છે. અને આ જે વાત આપણે કરીએ છીએ એ વાત સાચી વાત તમારી સામે આવે એટલા માટે કરીએ છીએ. આ દેશ મહાન છે, મહાન હતો, મહાન છે અને મહાન રહેશે, irrespective of who rules over this country. આ બહુ સ્પષ્ટ છે. આ દેશમાં જે કોઈ શાસક આવે, નહેરુ આવે, ઇન્દિરા ગાંધી આવે, મોરારજી દેસાઈ આવે, અટલ બિહારી વાજપેયી આવે, મોદી આવે, રાહુલ ગાંધી આવે, કોઈ પણ આવે, આ દેશ મહાન છે અને દેશ મહાન છે એને માટે આપણું બંધારણ એનું જતન કરવાનું છે, લોકશાહીનું જતન કરવાનું છે. દેશમાં અને વિદેશમાં બેઠેલા તમામ ગુજરાતીઓને મારી અપીલ છે કે તમે જ્યારે તમારી પાસે વોટ્સઅપ યુનિવર્સિટીમાં ફેલાવાતા જુઠ્ઠાણા આવે અથવા સંસદમાં બોલાયેલા જુઠ્ઠાણા જે છે એને પણ તમે ચેક અને ક્રોસ ચેક કરજો. હરિ દેસાઈએ જે વાત કરી છે એક એક વાત તમે ચેક કરજો. હું ખોટો હોઈશ તો કબૂલ કરીશ, મને સાચી વાત કબૂલવામાં વાંધો નથી, પણ મેં જે કહ્યું છે એ તથ્ય છે અને એ તથ્યને હું વળગી રહું છું. આ અનુકૂળ વાતો ખાલી કટપેસ્ટ વાતો કરવી એ છે ને એ કદાચ નરેન્દ્ર મોદીના રાજકારણને શોભતી હશે. અટલ બિહારી વાજપેયીનું રાજકારણ આ નહોતું. આપણે જે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપતા રહ્યા છીએ એ અટલ બિહારી વાજપેયીની ભારતીય જનતા પાર્ટીની વાત છે. આજે નરેન્દ્ર મોદી તો કોંગ્રેસી મુખ્યમંત્રીઓ, કોંગ્રેસી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખો એમના ટેકે છે ને શાસન કરે છે. કઈ વૈચારિક ભૂમિકા, કઈ પાર્ટી વિથ અ ડિફરન્સ છે આમાં? ઈડી, સીબીઆઈ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ, બાકીના એજન્સીઓને છોડી મૂકવાની, વિપક્ષોની સામે પાર્ટીઓ તોડી નાખવાની, જુઠ્ઠાણાઓ ફેલાવી નાખવાના.
શું માંડ્યું છે? આ દેશની લોકશાહી ટકે, આ દેશનું બંધારણ ટકે, એ જ અપેક્ષા છે. એથી વિશેષ કશું જ પ્રાપ્ત નથી કરવું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.